મોરબી જિલ્લાના સૌથી મોટા વાંકાનેર તાલુકામાં એકસો એક ગામોનો સમાવેશ થાય છે, ત્યારે અહીં સંપૂર્ણ સુવિધાથી સજ્જ નવનિર્મિત બસ સ્ટેન્ડ બનાવવામાં આવ્યું છે, જેમાં વહેલી તકે લોકાર્પણની તારીખ જાહેર કરવામાં આવશે તેમ એસટી કર્મચારી મહામંડળના કાર્યકારી પ્રમુખ જયુભા જાડેજાએ જણાવ્યું હતું. જોકે આજ દિવસ સુધી લોકાર્પણ નથી કરાયું, તેમ છતાં તમામ એસટી બસોની સુવિધામાં કોઈ ફેરફાર કરાયો નથી. તમામ બસો અને મુસાફરોની વર્કશોપ પાસેથી અવરજવર કરવામાં આવી રહી છે. વહેલી તકે બસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવે તે ઇચ્છનીય છે.
વાંકાનેરમાં પોણા પાંચ કરોડના ખર્ચે અદ્યતન ડેપોનું નિર્માણ કાર્ય પૂરું થઈ ગયું છે, તેમ છતાં શા માટે તેનું લોકાર્પણ કરવામાં નથી આવતું તેની આપણે વિગતો મેળવશું. ત્યારે આપણી સાથે છે એસટી કર્મચારી મહામંડળના કાર્યકારી પ્રમુખ જયુભા જાડેજા. જયુભા, વાંકાનેરમાં પોણા પાંચ કરોડના ખર્ચે ડેપોનું નિર્માણ પૂરું થઈ ગયું, શા માટે લોકાર્પણ કરવામાં નથી આવતું?
બસ સ્ટેન્ડનું કાર્યરત કરવાની તૈયારીમાં જ છે. પંચાસ નવ્વાણું ટકા કાર્ય બસ સ્ટેન્ડનું પૂરું થઈ ગયું છે, પણ હવે સરકારને ટૂંક સમયમાં તારીખે માગેલી છે અને ટૂંક સમયમાં લોકાર્પણની તારીખ આવવાની તૈયારી જ છે અને હવે લોકાર્પણ થવાની તૈયાર થવાની તૈયારીમાં જ બસ સ્ટેન્ડ જઈ રહ્યું છે અને સાડા ચારથી પાંચ કરોડના વચ્ચે અદ્યતન બસ સ્ટેન્ડ સરકાર દ્વારા સરસ બનાવી આપેલ છે અને એની પ્રગ લોકાર્પણની કાર્યવાહી પ્રગતિમાં જ છે. ટૂંક સમયમાં જ એની તારીખ જાહેર થઈ જશે.
અત્યારે લોકાર્પણ નથી થયું તેમ છતાં બસોની બધી તમામ સુવિધા ચાલુ રાખવામાં આવી છે કે શું?
હા, અત્યારે ભલે બસ સ્ટેન્ડનું કામ ચાલુ છે, પણ બસ સ્ટેન્ડ પાર્ટ ટુ કરી અને વર્કશોપ સાઇડમાં મુસાફર જનતા માટે બસ સ્ટેન્ડની કાર્ય કામ ચલાવ બસ સ્ટેન્ડ ઊભું કરવામાં આવેલ છે અને તમામ બસોનું કાર્યરત જ છે. એક પણ બસ આપણી બંધ નથી કે જે બસ સ્ટેન્ડના કારણે આપણે અગવડ પડતી હોય એવો અત્યારે કોઈ બનાવ એવો કોઈ દાખલો નથી કે આપણે જેના કારણે બંધ રાખવી પડે. આપણા તમામ રૂટે ચાલુ છે અને આપણે અહીંયા ત્યાંથી મુસાફરને બેસવા માટે બાકડા અને સારી વ્યવસ્થા કરી તે પણ કાર્યરત ચાલુ રાખેલ છે અને હાલમાં પણ કાર્ય ચાલુ જ છે ત્યાંથી બસનું અને ટૂંક સમયમાં લોકાર્પણ થઈ જશે એવી અમને ઉપરથી જાણકારી મળેલ છે.
મોરબી જિલ્લાના વાંકાનેર ખાતેનું એસટી બસ સ્ટેશન પોણા પાંચ કરોડના ખર્ચે નવનિર્માણ કરવામાં આવ્યું છે. નવનિર્માણ થઈ ગયું છે. પોણા પાંચ કરોડના ખર્ચે એસટી બસ સ્ટેશનનું સમગ્ર કામ પૂર્ણ થઈ ગયું છે, તેમ છતાં હજી પણ આ ડેપોનું લોકાર્પણ કરવામાં નથી આવ્યું. ત્યારે સવાલ ઉઠવા પામ્યા છે કે શા માટે લોકાર્પણ કરવામાં નથી આવ્યું? સુવિધાસભર એસટી બસ સ્ટેશન વાંકાનેર ખાતે તૈયાર બેઠું છે, માત્ર લોકાર્પણના વાકે અહીંયા એસટી બસ સ્ટેશન સુમસામ ભાસે છે. અદ્યતન બસ સ્ટેશન તૈયાર થઈ ગયું હોવા છતાં માત્ર લોકાર્પણ ન થવાના કારણે હજુ સુધી અહીંયા મુસાફરોનો ઘસારો નથી દેખાતો. વાંકાનેરનું એસટી બસ સ્ટેશન જે પોણા પાંચ કરોડના ખર્ચે અદ્યતન બનાવવામાં આવ્યું છે, વાઈફાઈ સહિતની વિવિધ સુવિધાઓ આપવામાં આવી છે. વિદ્યાર્થીઓ અહીંયા અપડાઉન કરે છે, હજારો પેસેન્જરોની અવરજવર રહે છે. વાંકાનેર તાલુકાના એકસો એક ગામડા ધરાવતો વાંકાનેર તાલુકો છે, ત્યારે પોણા પાંચ કરોડના ખર્ચે બનેલું એસટી બસ સ્ટેશન માત્ર લોકાર્પણના વાકે અહીંયા સુમસામ ભાસે છે. ત્યારે વાંકાનેરનું જે એસટી બસ સ્ટેશન છે તેનું વહેલી તકે લોકાર્પણ થાય તેવી લોકમાંગ ઉઠી છે. જોકે લોકાર્પણ નથી થયું તેમ છતાં તમામ બસોની સુવિધાઓની અવરજવર અહીંયા ચાલુ કરી દેવામાં આવી છે, પરંતુ હજુ સુધી લોકોને, મોટાભાગના લોકોને ખ્યાલ નથી કે અહીંયા સુવિધાસભર એસટી બસ સ્ટેશન બનાવવામાં આવ્યું છે. ત્યારે વહેલી તકે બસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવે તેવી પ્રબળ માંગ ઉઠવા પામી છે. કેતન ભટ્ટી, Abtak news, Wankaner.